એવું હોય છે, અહીંયા જ બેહી રે. આપ જોઈ રહ્યા છો, અમારા સાહેબ છે અને આ બધી અમારો સ્ટાફ છે અને jessore ટ્રેકિંગ કરવા માટે અમે બધા આવ્યા હતા અને હાલ ખૂબ એન્જોય કર્યો છે આજ પૂરેપૂરો. આ ડીસીભાઈ છે, આપ જોઈ રહ્યા છો. પછીનું પાણી છે એ પીવે છે, આપ જોઈ રહ્યા છો. પથ્થરનું પાણી છે અને ભીખાભાઈ ખૂબ પાણી બધાને પાય છે, સેવા કરે છે, આપ જોઈ રહ્યા છો. બે સાથે ટ્રેકિંગમાં ગયા હતા, આપ જોઈ રહ્યા છો. અમીરગઢનો સ્ટાફ છે આ, અમારા અમીરગઢના બિલગઢ સાહેબ છે, જોઈ રહ્યા છો. ડીસીભાઈ ચૌધરી છે અને આ બીજો અમારો બધો સ્ટાફ છે. અમે બધા ટ્રેકિંગ માટે ગયા હતા.
સાહેબ, આ ભાઠોના પકડ નાખા, આ બાધે આવશે.
પથ્થર વચ્ચેનું પાણી મસ્ત ગાળીને અને હવે અમે પીએ છીએ. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં, આપ જોઈ રહ્યા છો. કુદરતી પાણી કહેવામાં આવતું હોય છે અમને. રહ્યા છો.
તો જો તમારે નિશાની બતાવી કરજો.
તો ખૂબ જ હોશિયાર ભીખાભાઈ આપણે અરણીવાળાના છે અને ખૂબ સારું ઇન્ફોર્મેશન આવે છે જંગલ વિશે માહિતી. આમ જોઈ રહ્યા. અમે ટ્રેકિંગ કરવા માટે આવ્યા છીએ. બાબાઈ છે, ચા નાસ્તો લઈને જાય છે. આમ જોઈ રહ્યા છો. વિડીયોની અંદર બના રહેજો. અમારે વિક્રમસિંહ છે કોટાથી, ખૂબ સારી સેવા પૂરી કરે છે. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં. jessore ટ્રેકિંગ કરવા માટે જઈ રહ્યા છીએ અમે. તો આપ સૌ લોકો વિડીયોની અંદર બના રહેજો. અહીંયાથી વેરા, બાલુંદ્રા, ખોટા બધા ગામ જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં.
એકદમ ગીસ જાડી આવી છે, આપ જોઈ રહ્યા છો, એકદમ ગીસ જાડી છે. એ બાપાઈ છે, અમને બધું ટ્રેકિંગ કરાવે છે, વધારે પડતું ઇન્ફોર્મેશન આલે છે. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં. આપ અહીંયાથી વિડીયોની અંદર જોઈ રહ્યા છો, જેસોરનો ખૂબ સુંદર સારો એવો નજારો જોવા મળે છે. તો વિડીયોની અંદર બના રહેજો, હું આપને જે જેસોરની પ્રદક્ષિણા કરાવીશ, તો વિડીયોમાં બના રહેજો. ખૂબ સુંદર સારો એવો નજારો જોવા મળે છે.
અને ઉપર જવું પડશે નીચેથી નીચે.
આપ જોઈ રહ્યા છો, એક ખૂબ સરસ નેચરલી વાતાવરણ જોવા મળે છે અને ખૂબ સુંદર સારો નજારો જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં, તો વિડીયોમાં જોડાયેલા રહેજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું. આપ જોઈ રહ્યા છો અહીંયાથી ઘાટેશ્વર મહાદેવ મંદિર દેખાય છે. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં, કપાસિયાથી જે ઘાટા છે વચ્ચે ઘાટેશ્વર મહાદેવ મંદિર આવે છે. આપ જોઈ રહ્યા છો. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો, એકદમ જેસોરનો ટોપ આવી ગયો છે. અહીંયાથી આજુબાજુના બધા ગામડાઓ જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં.
આ તો પેલું થળિયું છે.
બહુ જ ગાઢ જંગલ છે. આમ જોઈ રહ્યો છું, સાલરો બહુ મોટી આવેલી છે. આમ જોઈ લો, ખૂબ મોટી સાલરો આવેલી છે, એકદમ ઘીસ. અને આ રસ્તો છે. તમારે નીચે શું છે?
પોણી પોણી એમ કરો ને ટૂંકો. હા ભાઈ, લે.
જોઈ રહ્યા છો, આ કુદરતી પાણીનું ઝરણું છે. હજી પણ અહીંયા પાણી જોવા મળે છે.
કોઈ બી એક જણું
આમ જોઈ રહ્યા છો, પાણી ભાઈ પાણી પીએ છે.
કોઈ સોને મારી 50 વર્ષની ઉંમર છે, મારા જો કોઈ ઉંમર કોઈ જોડે તમે
પથ્થરની વચ્ચે વસ પાણી જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો,
એટલે ભગવાન મારા કરતા મોટો હતી યાર, ક્યાંથી કરતો
આપ જુઓ, સરસ મજાનું પાણી છે. પથ્થરની વચ્ચે, બે પથ્થરની વચ્ચે છે અને સરસ મજાનો પથ્થર છે.
અલ્યા હત્તા તો મને છે ગોડા.
અને આ ભાઈ જે પથ્થરનું પાણી પીવે છે એકદમ, આપ જોઈ રહ્યા છો. ટ્રેકિંગ કરવા માટે આવ્યા હતા આ બધા, હાલ ટ્રેકિંગ કરવા આવ્યા હતા, આપ જોઈ રહ્યા છો.
તો જો તમારે નિશાની બતાવે ન કરજો. ભલભોળા ભલોડા હોય
હું ભાઈ છેલ્લી કે આ પોણી લઈને આવે ભાઈ, પેલા બેઠા પોણી લ્યા.
બીજો નહીં જો.
અલ્યા કોણ થઈ ગયા બા?
આજે તો પોલીસ આટલે અપનાય છે.
હે,
અલ્યા આરો બાપજી કોઈ નજીક જ છે લા, ભીખો કાકો છે લ્યા. પેલા પૂછ લ્યા, સાહેબ ને પૂછ. અલ્યા નજીક છે જરો જો લ્યા.
આપ જોઈ રહ્યા છો અમે ટ્રેકિંગવાળા જે છે એ બધા હવે
કોઈ ગાતો મજૂર નહીં
આપ જોઈ રહ્યા છો અમે ટ્રેકિંગ કરવા માટે આવ્યા હતા અને હાલ પાણીની તરસ થઈ છે, તો અમે બધા પાણી માટે વલખા મારીએ છીએ. અને અહીંયા બે પથ્થરો છે, પાણી છે પણ એ બધું પાણી પીધું છે, પણ હાલ પાણીની બહુ જ વલખા મારી છે. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં. ભાઈને છે પાણી લેવા માટે જઈ રહ્યા છે. બહુ જ સુંદર સારું એવું વાતાવરણ જોવા મળે છે અહીંયાથી. અહીંયા અમારે જૂના અને જાણીતા ખૂબ જ હોશિયાર ભીખાભાઈ આપણે અરણીવાળાના છે અને ખૂબ સારું ઇન્ફોર્મેશન આપે છે જંગલ વિશે માહિતી. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં. અને ઉનાળાની સિઝન છે એટલે એકદમ તરમરિયાનો અવાજ આવે છે. આપ જોઈ રહ્યા છો જંગલમાં પશુ પંખીઓ આપ જોઈ રહ્યા છો. પથ્થર વચ્ચેનું પાણી મસ્ત ગાળીને અને હવે અમે પીએ છીએ. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં, આપ જોઈ રહ્યા છો કુદરતી પાણી કહેવામાં આવતું હોય છે અમને.
ઝરણાનું પાણી
હા, પથ્થરનું પાણી છે, પથ્થર વચ્ચેનું પાણી એકદમ ઝરણું નહીં, પથ્થરનું પાણી છે. આપ જોઈ રહ્યા છો દેશી એકદમ પાણી છે, ઠંડુ બરફ જેવું પાણી આવે છે.
ઠંડુ.
ફ્રીજનું પાણી તો કંઈ નાખે આના માટે. આપ જોઈ રહ્યા છો અમે બધા ટ્રેકિંગ કરવા માટે આવ્યા છે, બહુ થાકી ગયા છીએ અને હવે અમે પાણી પીએ છીએ. પાણીને કોઈ મળતું નથી, કોઈ ઈલાજ નથી.
જાળી પણ કઈ આવે.
જોઈ રહ્યા છો અમારે ભીખાભાઈ છે અરણીવાળાના, અને બે પથ્થર વચ્ચેનું પાણી છે એ પીવે છે. આપ જોઈ રહ્યા છો પથ્થરનું પાણી છે
એટલે દોત નહીં ખાતા ભીખા ભલે.
અને ભીખાભાઈ ખૂબ પાણી બધાને પાય છે, સેવા કરે છે. આપ જોઈ રહ્યા છો બે પથ્થર વચ્ચે પાણી છે.
ડબલું શું કરો?
ડબલું ઊંચું કરો, પાણી બી બતાવે છે. આપણે જોઈ રહ્યા છો વિડીયોમાં, આપ જોવો છો. વાહ, કુદરતી એકદમ નેચરલી પાણી છે. અત્યારે હાલ ઉનાળાનો સિઝન છે અને આવા સિઝનની અંદર પણ પાણી હજુ જોવા મળે છે અને ભીખાભાઈ પાણી પીવે છે. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં
તો આ ભાઈ.
વખરામાં
બોખરાનું પથ્થરનું પાણી છે. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં ભીખાભાઈ પીવે છે. આપ જોઈ રહ્યા છો ખરેખર હકીકતની અંદર આ જે પાણી છે હાલ આ સમયમાં અહીંયા જોવા મળે છે, તો બહુ સરસ નવાઈની વાત છે અને સરસ
આમાં કામ કરે છે મને
આનાથી રોગ જોગ ના થાય.
ના નેતે શું વજી આવું
આપ જોઈ રહ્યા અમારા ભાઈ છે, ખૂબ જાણીતા છે, જંગલ વિશે ખૂબ જ્ઞાન ધરાવે છે એ બા ભાઈ છે. પણ હાલ બાપડા થાકી ગયા છે, એકદમ નોર્મલ થઈ ગયા છે.
એને તો હોય ને હોય જ
ડબ્બો ભરાય રે.
એવું હોય છે.
હોય જ નહીં રે.
અહીંયા જ બેહી રે, અહીંયા જ બેહી રે.
એને મોડા ના, એ ઝાડના અંદર રહે છે.
હા, ઝાડની અંદર પડે.
ઝાડના પોલના અંદર રહે, દુશ્મન મધ લે છે
પણ ઝાડ થોડું પડ કરે હાથ.
હા,
અને ખટ
ઝાડ થોડું
અચ્છા અચ્છા,
મીઠું મધ લાગે આજે.
એવું હોય છે.
હા, દવા માટે સારામાં સારું દવા.
ખા ખાઈ રાખો.
આ બધું જે કાળા કાળા રગડા છે, શું છે?
આ એ વાદરા મુત્યા
વાંદરા મિત્ર છે એમ ને, જંગલી વાંદરા,
જંગલી વાળા.
એ શું જંગલી દાદુરા ભાઈ ગોળ ખાધી છોકરા કોઈ તાકાત આવે.
બરોબર છે.
હવે ગોળ ખોલ્યા.
શું હે લા?
ખોલ્યા મારી સિંગ ને બિંગ.
સોનું પાણી જોયું તું? પીધું તો કુદાળ
બધું માંદું છું.
તો લે મલ્લી જાજે.
હા,
હા, ઈસમને આપણે જવું આ પાણી વાટ સડે એ સાઈડ આવી એના.
કઈ ખુલ્લું નહીં નહીં બધે ખાયો.
એમાં વેળા પીને પછી પાછું ઓખું નાખવા પડે.
આટલી ગાય દાળ પેલા જવું પડે મને.
ભાઈ આમ હુરીને જવાય છે સીધું સીધું.
તો મોજ જાણો ગમે એમ ભાઈ.
ભાઈ મોજીને જો ગભરાઈ ના જાય તો મારે પાતળો બેસે, જાડો માણસ તો ના બેસે કે ભાઈ બેહાય છે.
હું રામલો બે જાય.
શું હે
સોનું પાણી
એવું?
મને તો ટેન્કર પર ટેન્કર
બહાર તો આટલું આવતું નહીં. મધની માખે કોક કરોડમાં ખબર પાડે ને એ મધની માખે જાનવરી એને નહીં પી શકે.
અંદર સાહેબ રેડી મોટી ઠંડુ પાણી.
આટલું જઈને મોય આમ પાછું હુરી હુરી જવાય.
મને હેજ નહીં. પાછામાં છે કે
પાછળ હે.
એક પાછળ હે એવું ને એવું ને એક અમાર તમે ના પાડ્યો
આપણા જાહરના આપણે
એટલે પાછળ હે ને.
સુમાન ભાઈ.
તમે નહીં પાડ્યું.
એ સાહેબ, આ ભાઠો પકડ નાખે, આ ભાતે આવશે સાહેબ. પેલું એ ત્રણ ચાર ભાટા સુખસી.
આપ જોઈ રહ્યા છો, બહુ જ મોટી મોટી ખેણો છે અને જંગલ ટ્રેકિંગ કરવું બહુ ટફ છે. હું જોઈ રહ્યો છું, ખૂબ સાવચેતીપૂર્વક ઉપર ચડવું પડે. એકદમ હિલ છે, ચડવા માટે બહુ અઘરું છે. આપ જોઈ રહ્યા છો.
નહીં કપાય એ બાબાઈ, નહીં કપાય. અમે આપ વિડીયોમાં જોઈ રહ્યા છો, એ બાબાઈ થોડુંક કંઈક નિરીક્ષણ કરે છે, શું કરે ખબર નથી અમને. આપ જોઈ રહ્યા છો. હાલ સરસ મજાના તમરા બોલે છે, અવાજ ખૂબ સરસ આવે છે. આપ જોઈ રહ્યા છો એ બાબાઈ શું કરે છે.
મનવાળી એટલે એને ચોકીદાર ના પડે ખણતા નહીં ને ખણે તો જબર સાજ આવતી હતી.
ખણી તો ગયા કોમથી મો 15-20 મિનિટ ખણી નહીં ને બસ તો ખણાય નહીં.
આખો આટલામાં તો એવું થતું હતું ને આમ જબરકા ભરી.
કદી ખણી તો તમારે લાલ હોલ ખોબડી રહી ને પોટલી ભરાઈ જાય એવી થઈ જાય.
તો અમે ટ્રેકિંગ કરવા માટે આવ્યા હતા. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં, અમે બધા સ્ટાફ સાથે ટ્રેકિંગમાં ગયા હતા. આપ જોઈ રહ્યા છો, અમીરગઢનો સ્ટાફ છે આ. અમારા અમીરગઢના બિલગઢ સાહેબ છે, જોઈ રહ્યા છો ડીસીભાઈ ચૌધરી છે અને આ બીજો અમારો બધો સ્ટાફ છે. અમે બધા ટ્રેકિંગ માટે ગયા હતા. ભાઈ જંગલ જોરદાર આવ્યું હો, મસ્ત આવ્યું છે.
એ પંકજભાઈ આલી હતી આપણે જાફરી કે સિલ્વર મિલી છે.
પોપટભાઈ
એ રાયગોરજી
પેલું પતી જ નહીં કપાસિયા વાળું પતી ગયું.
હમ પણ એ તો અહીંયાથી દેખાતો હતો બેટમાં પણ ઉમરો પછી ઓથી હોતા હોતા ગયા.
કેટલા હે ઉમરો? તમે ફેર તમે ક્ષેત્રો કંદી લઈને એમ કોની યાર.
અરે ઓય મારી.
અને પેલા પરુણા
ઉપર ચિતાલ છે, ચિતાલથી ઓમ છે.
ઓય
અને બીજા માણસો છે જે આપણે બીજા માણસો.
શી કરે? અમે તો પાણી ભરવા ગયા સાહેબ. અમે તો સમુદ્ર તમે આવો ભરે ને તો બનવી ક્યાં ગયા? બનવી કે ખબર.
હેલો, હા બોલો ને ભાઈ. હા, ચી ઉમરા વાળો?
આપ જોઈ રહ્યા છો અમારા સાહેબ છે અને આ બધી અમારો સ્ટાફ છે અને jessore ટ્રેકિંગ કરવા માટે અમે બધા આવ્યા હતા અને હાલ ખૂબ એન્જોય કર્યો છે આજ પૂરેપૂરો. આ ડીસીભાઈ છે, આપ જોઈ રહ્યા છો. અને જેસોરના ભૂમિયા
યાદ ફરવાવાળા બધા ભૂમિયા જ હોય.
પોપટભાઈ, ખરેખર ખૂબ મજા આવી છે આજે. આજનો દિવસ ખૂબ સરસ રહ્યો છે.
હા. ઓહો.
તો પછી જો આ તો હારો ખતરનાક છે.
પેલી બાજુ વાળું કે?
ઓવે.
એના કરતા આ તો ઘણું સારું.